હાલો, આપણે જાગી ગયા, શનિવાર છે અને જાગી ગયા, નાઈન ધોઈને કમ્પ્લેટ તૈયાર થઈ ગયા છીએ. હમણાં આઠ વાગે એટલે આપણે કારખાને જવાનું છે. તમારે હીરા કશું આવવું હોય તો આપણે આવી જજો. મારા ઘરના છે ને એ થેપલા થેપલા બનાવે છે. ફર્સ્ટ ક્લાસ, એમાં કંઈ ઘટે જ નહીં હો ભાઈ. થેપલા જોવા છે તો થેપલા બની રહ્યા છે. હે હા, ફેરવ્યો હો ભાઈ થેપલા. મારે થેપલા ખાવા હોય તો ગામડાના સ્પેશિયલ થેપલા છે ભાઈ, આવી જાઓ, મજા થાય કરે હો ભાઈ. કાંઈ ન ઘટે. હા, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. હા, એ મજાના થેપલા ખાવાની મજા જ આવે કરે હો ભાઈ. જામો પડી જાય ભાઈ. થેપલા એટલે થેપલા, ગામડાના થેપલા, એમાં કાંઈ ના ઘટે. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. મજા થાય કરે. અમારે આ ઓછી બોલે હો, અને વીડિયામાં આવવાનો શોખ નહીં, તો હું પછી પરાણે લઉં. હા, તમને એમ થતું જાય કેમ કાંઈ બોલતી નહીં, અમારે એમથી બોલતી નહીં, મૂંગી રહી. થોડુંક કામ બોલ બોલ, કંઈક બોલ બોલ, નહીં બોલે. આમ સારું છે કે નથી બોલતી, નકર તો બસ માથાનો દેખાડો કરી નાખે, સમજ્યા? એટલે શાંતિ છે.
તમે મંદિર જઈ આવો.
જો બોલી ખીરાણી જોયું તમે? કીધું મંદિર જઈ આવો, એવું કીધું મને. હાલો હું જઈ આવું, નકર કંઈક ધોકો બોકો લઈ છે પછી. હા, બહુ માથા ભારે હો ભાઈ. માતાજી જય, શક્તિમાં જય, શક્તિમાં જય, સાગરમાં જય, ખોડલમાં જય, મેલડીમાં જય, તેત્રીસ કરોડ દેવી દેવતાની જય. હે ભગવતી મારી મહા રક્ષા કરજો. જય માતાજી. વહેલા ઉઠી ગયા એટલે આપણે આટા મારી છે ઘરમાં, નવરા નવરા કરવું હજી આઠ વાગે તો આપણે જઈએ કારખાને, એ પહેલાં જાતા નથી ભાઈ. હાલો બાય, ટાટા. હાલો આપણે જઈએ મંદિરે પાછા. હે હનુમાન દાદાને તેલ ચડાવશું, શંકર ભગવાનને દૂધ ચડાવશું ને પાણી ચડાવશું, પછી આપણે પાછા ઘેરે પાછા આવી જઈશું. જય હનુમાન. ઘડીક આપણે મેકવી, બરાબર? હાલો લીફ્ટમાં બેસીને જઈએ છીએ આપણે નીચે દર્શન કરવા. શંકર ભગવાનના મંદિરે પહોંચી ગયા છીએ, આપણે મંદિરમાં જઈશું દર્શન કરવા. જય ભોળાનાથ.
હા, આ ગણપતિ દાદાનું સ્થાનક છે. આ હનુમાન દાદાના દર્શન કરો તમે. ત્યાં ગોગા દાદા છે, જય ગોગા દાદા. અંબાજી માતાજી છે, જય મા ભગવતી, જય જગદંબે. અંબા માતા છે, પાર્વતી માતા, જય ભોળાનાથ. આપણે હવે પાણી ચડાવી દઈશું. આપણે દૂધ ચડાવ્યું. જય ભોળાનાથ, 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 જય ભોળાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ભોળાનાથ, જય ભોળાનાથ. ચાલો, જો પીપળો છે, પિતૃ દેવતાને પાણી ચડાવ્યું. જય પિતૃ દેવતા. નાળને આપણે જળ ચડાવ્યું છે. પછી હવે આપણે આગળ આવી જઈએ. આપણે બીજા મંદિરે ઉપડ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા. એમને તેલ બેલ ચડાવી દેવી. કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય. હાલો, જો આ તેલ છે હનુમાન દાદાનું. આપણે મંદિરે આપણે જઈ રહ્યા છીએ હનુમાન દાદાના. જય હનુમાન, જય પવન પુત્ર હનુમાન. હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન, જય જય હનુમાન દાદાની જય, પવન પુત્ર ગણપતિ દાદાની જય, ગણપતિ દાદાની જય. જય શનિદેવ, જય શનિદેવ, જય શનિદેવની જય. જય જય હનુમાન, પવન પુત્ર હનુમાન કી જય.
દર્શન કરીને હનુમાન દાદાના નીકળ્યા બહાર અને હવે આપણે ઘડીક આ હોટલે બેસીશું. આ હોટલે આપણે બેઠા, હવે આપણે જઈશું. હાલો ઘેરે ઉપડવી. જય હનુમાન દાદાની જય, પવન પુત્ર હનુમાન કી જય, પંચમુખી હનુમાન દાદાની જય, જય જય સીતારામ. સવારમાં દર્શન કરવા તો જવાનું જો ભાઈ ભગવાનના, હા એમાં કંઈ હાલે જ નહીં. જય હનુમાન. હાલો હવે જઈશું ઘેરે આપણે, પછી ચા પાણી પીશું. તમારે આવવું હોય ચા પાણી પીવા તો આવી જાઓ, મજા આવે કરે ભાઈ. લીપ આપણી ઉપડી પાંચમા માળે જશે ને ઊભી રહેશે ડી આડત્રીસમાં. આપણે દર્શન કરીને આવી ગયા ભાઈ, હવે ઘેરે હાલતા જઈએ. ઘર આવી ગયું આપણું. તો આ છોકરો દર્શન કરે છે.
ચા થઈ ગઈ છે, ફટાફટ આવો.
આ બનીને આવી ગઈ છે આપણી, હવે આપણે પી લઈશું. હા ચા પીવાની મજા જ કંઈક અલગ છે હો ભાઈ. હું કારખાને જાઉં છું.
બાય.
બાય. હાલો આપણે ઉપડ્યા કારખાને. હા બૂટ બૂટ ગયા આપણા. હા હા બૂટ લઈ લીધા, હવે ઉપડ્યા કારખાને. આ થોડુંક મોડું થઈ ગયું છે, તમે બધા વહેલા જજો ભાઈ, મારી ઘોડે મોડા ન જતા. હવે આપણે લીપ બોલાવી. ચાલો તારે ભાઈ, હું લીપ ઉપડી આપણી. જો ગાડી લઈને આપણે ઉપડ્યા કારખાને. આ હા આ છોકરો મેકવા આવે છે ભાઈ ગાડી લઈને નિકુલ ચોકડીએ. નિકુલ ચોકડીએ આવ્યો મેકવા ભાઈ. હા હા બહુ ઠંડી હો ભાઈ. હા.
હલો, કારખાને કારખાને આવી છે ઉપર ત્રીજા માળે કારખાનું છે આપણું હો. હા, થોડુંક અહીંયા અંધારું છે. હાલો, હા હા, હલો રાજુભાઈ. તો દારૂ તો છે ઘણું, આ બહુ ઊંચું બહુ છે. ત્રીજા માળે છે છે ઉપર ચડી તો હા સડી જાય. હા, સમજ્યા? એ દારૂ હા, જો અમારે સુરેશભાઈ ક્યાં બેઠા જાવ છો?
હા, રામ વાહ. ગાડી મૂકવા ભાઈ રામો.
પેલા મૂકીને આવતા હોય હરખી.
હવે આ તમારું માર્યું તું તમારી જેવા આપો.
સમજ્યા? હા, જો આવી ગયું, આવી ગયું. ભાઈ બેઠા છે, સરિંગ કરે છે, જો હીરામાં.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. આ અમારા અશોકભાઈ છે.
હા હા, મજામાં ને?
કેમ છે? હો, મજામાં હો. જો હું બોટાદ ને બોટાદ જઈએ હો.
મોટા જઈએ એમ ને? હા હા હા.
હા, જલસા હાલો.
હા હા.
ઓ, ટ્રાફિક જામ હતું પણ એ કે હીરા વેચાણા નહીં હો ભાઈ.
નહીં, હમણાં બધા રામ મંદિરમાં પીડ્યા છે ને એટલે નો લે.
નહીં નહીં નહીં, બધા રામ મંદિરમાં પડ્યા હતા ને એટલે પછી આપણા હીરા વેચાય છે. ઉદઘાટન થઈ જાય ને પછી, સમજ્યા? જો હવે આપણે ખુરશીએ બેસી જઈશું. હા હા, બરાબર. હવે આપણે બેસી ગયા ખુરશીએ. હવે લાઇટ બાઇટ કંઈક કરીશું, હીરા બીરા જોઈશું, બરાબર. હા, હવે આપણે પછી મળીશું. કારખાને પહોંચી ગયા, હવે કાલ વાત.